મિત્રો, ઉત્પત્તિ એકાદશીના દિવસે તુલસીના છોડ નીચે બાંધી દેજો આ એક વસ્તુ અને ગાય માતાને ખવડાવી દેજો આ એક વસ્તુ. જીવનમાંથી તમામ દુઃખ, દરિદ્રતા અને કષ્ટો દૂર થઈને સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવશે. મિત્રો, છવ્વીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ ઉત્પત્તિ એકાદશી છે અને આ દિવસે કરવામાં આવેલો કોઈ પણ ઉપાય નિષ્ફળ જતો નથી, હંમેશા લાભકારી સાબિત થાય છે. એકાદશીના દિવસે આ ઉપાય કરવાથી તમારા જીવનમાંથી દુર્ભાગ્ય સમાપ્ત થઈ જશે અને ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારી દરેક મનોકામના પૂરી થશે. તો મિત્રો, આજની વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને વિડીયોને લાઇક, શેર કરીને અમારી ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી દેજો. અને જો તમે પણ ઈચ્છો છો કે ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદ સદાય તમારા પર બન્યા રહે, તો કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી હરિ વિષ્ણુ તથા જય મા લક્ષ્મી જરૂર લખી દેજો. મિત્રો, આજની વિડીયોમાં અમે તમને વિસ્તારપૂર્વક જાણકારી આપીશું કે ઉત્પત્તિ એકાદશીના દિવસે એવી કઈ વસ્તુ હોય છે જે ખાવી જોઈએ અને એવી કઈ વસ્તુ હોય છે જે ભૂલથી પણ ન ખાવી જોઈએ. મિત્રો, દર વર્ષે માર્ગશીર્ષ મહિનામાં કૃષ્ણ પક્ષની એકાદશી તિથિને ઉત્પત્તિ એકાદશી અથવા તો ઉત્પન્ના એકાદશી કહેવામાં આવે છે. કહેવાય છે કે આ દિવસે એકાદશીનો જન્મ થયો હતો. આ દિવસે વ્રત રાખીને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરવાથી જન્મ જન્માંતરના પાપ સમાપ્ત થઈ જાય છે અને એકાદશીનું વ્રત કરનાર વ્યક્તિના જીવનમાં ક્યારે ધન ધાન્યની કમી આવતી નથી. મિત્રો, આ વર્ષે ઉત્પન્ના એકાદશીનું વ્રત છવ્વીસ નવેમ્બરના રોજ રાખવામાં આવશે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર એકાદશી તિથિની શરૂઆત પચીસ નવેમ્બર રાત્રે બે વાગ્યે છપ્પન મિનિટ પર થશે. ઉદયાતિથિ અનુસાર આ વ્રત છવ્વીસ નવેમ્બરના રોજ રાખવામાં આવશે. આ દિવસે વ્રત અને ઉપવાસ કરવાનું અને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરવાનું વિશેષ મહત્વ હોય છે. પૂજા દરમિયાન તુલસીના છોડમાં શેરડીનો રસ મેળવીને જળ અર્પણ કરવું જોઈએ અને સાંજના સમયે સત્યનારાયણ ભગવાનની કથા અવશ્ય સાંભળવી જોઈએ અને સાથે જ જરૂરિયાતમંદોને દાન કરવાથી તમામ પ્રકારના પાપમાંથી મુક્તિ મળે છે. એકાદશીનું વ્રત રાખવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુ માટે ઉપવાસ અવશ્ય રાખવો જોઈએ અને તુલસીના પાન પણ અર્પિત કરવા જોઈએ, પરંતુ ધ્યાન રાખવું જોઈએ કે આ દિવસે તુલસીના પાન તોડવા વર્જિત માનવામાં આવે છે.
તેથી એક દિવસ પહેલા જ તુલસીના પાન તોડીને રાખી લેવા જોઈએ. આ શુભ અને મંગલકારી દિવસે સાત્વિક ભોજન કરવું જોઈએ અને તામસિક ભોજન કરવાથી બચવું જોઈએ, જેમ કે માંસ, લસણ, ડુંગળી. આ વસ્તુઓનું સેવન કરવાથી મનમાં નકારાત્મકતા ઉત્પન્ન થાય છે. મિત્રો, એકાદશીના દિવસે દાન અને પુણ્યનું પણ વિશેષ મહત્વ હોય છે. જો તમે કોઈ કારણવશ આ દિવસે વ્રત ના રાખી શકો તો જરૂરિયાતમંદોની મદદ જરૂર કરવી જોઈએ. આમ કરવાથી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. એકાદશીના દિવસે ધન, કપડાં, ભોજન અને પાણીનું દાન અવશ્ય કરવું જોઈએ, કારણ કે આ વસ્તુઓનું દાન કરવું અત્યંત ફળદાયી માનવામાં આવે છે. આ દિવસે બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ અને વ્રત કરનાર જાતકે શરીર અને મન પર નિયંત્રણ રાખીને દિવસ દરમિયાન મંત્રોનો જાપ કરવો જોઈએ. એકાદશીના દિવસે ચોખાનું સેવન ના કરવું જોઈએ. આ દિવસે ચોખાનું સેવન અશુભ માનવામાં આવે છે. આ દિવસે લસણ, ડુંગળી, મસૂરની દાળ, ગાજર અને પાલકનું સેવન કરવાથી બચવું જોઈએ, કારણ કે આ વસ્તુઓનું સેવન કરવાથી આપણું શરીર અને મન અશુદ્ધ થઈ જાય છે. એકાદશીના દિવસે વ્રત અને ઉપવાસ રાખવો અત્યંત શુભ અને મહત્વપૂર્ણ માનવામાં આવે છે. ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા માટે તુલસીના પાન અવશ્ય અર્પિત કરવા જોઈએ. આ દિવસ પાપોનો નાશ અને પુણ્યની પ્રાપ્તિ માટે સર્વોત્તમ માનવામાં આવે છે. તેથી આ દિવસે ગરીબો અને જરૂરિયાતમંદોને ભોજન અને વસ્ત્ર અને ધનનું દાન અવશ્ય કરવું જોઈએ. મિત્રો, ચાલો હવે જાણીએ કે તુલસીમાં એવી કઈ વસ્તુ બાંધવી જોઈએ જેનાથી વ્યક્તિના ભાગ્યમાં સુખ, સમૃદ્ધિ અને ધન વૈભવની પ્રાપ્તિ થાય છે. કહેવામાં આવે છે કે ઉત્પત્તિ એકાદશીના દિવસે તુલસીથી જોડાયેલો કોઈ પણ ઉપાય કરવામાં આવે તો તે ઉપાય ક્યારે નિષ્ફળ જતો નથી, કારણ કે આ દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી જાગૃત અવસ્થામાં રહે છે. આ દિવસે તુલસીના છોડમાં એક વિશેષ વસ્તુ બાંધી દેવાથી માતા લક્ષ્મી તેમના ભક્તો પર બંને હાથે ધનની વર્ષા કરે છે. આ ઉપાય ઘરની દરિદ્રતાને હંમેશા માટે દૂર કરી દે છે અને વ્યક્તિના ભાગ્યને ચમકાવી દે છે. જે ઘરમાં ઉપાય કરવામાં આવે છે તે ઘરમાં માતા લક્ષ્મી સ્થાયી રૂપથી નિવાસ કરે છે. આ ઉપાય સવારે અથવા સાંજના સમયે કરી શકાય છે.
જો તમે સવારે આ ઉપાય ના કરી શકો તો સાંજે પણ આ ઉપાય કરી શકો છો. સાંજના સમયે સાત વાગ્યાથી લઈને આઠ વાગ્યા સુધી અથવા તો આઠ વાગ્યાથી લઈને નવ વાગ્યા સુધી આ ઉપાય તમે કરી શકો છો. મિત્રો, ચાલો હવે જાણીએ કે તુલસીમાં એવી કઈ વસ્તુ બાંધી દેવાની છે. મિત્રો, આપણા ઘરમાં કોઈના કોઈના હાથે સૂત્રનો લાલ દોરો અવશ્ય બાંધેલો હોય છે અને આ દોરો કોઈ સામાન્ય દોરો હોતો નથી. તમારે એકાદશીના દિવસે આ સૂત્રનો લાલ દોરો તુલસીના છોડમાં બાંધી દેવાનો છે. આ ઉપાયને યોગ્ય સમય પર કરવાથી તમને ધન, સમૃદ્ધિ અને સુખની પ્રાપ્તિ થશે. મિત્રો, આ ઉપાયનો પ્રભાવ અદ્ભુત હોય છે. આ દોરો બાંધતા સમયે ભગવાન વિષ્ણુના મંત્રનો જાપ કરવો જોઈએ અને ભગવાન વિષ્ણુના મંત્રનો જાપ કરતા કરતા આ દોરામાં આઠ ગાંઠો વાળી દેવાની છે. ત્યારબાદ મિત્રો, હળદરમાં થોડું પાણી મેળવીને પેસ્ટ બનાવી લેવાની છે અને આ દોરાને હળદરની અંદર ડુબાડી દેવાનો છે. ત્યારબાદ મિત્રો, ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનું સ્મરણ કરતા કરતા આ દોરાને તુલસીના છોડમાં કોઈપણ જગ્યાએ બાંધી દેવાનો છે. મિત્રો, આ ઉપાય ખૂબ જ ચમત્કારિક અને પ્રભાવશાળી માનવામાં આવે છે. જો કોઈ વ્યક્તિની વર્ષોની કોઈ મનોકામના અધૂરી હોય તો આ ઉપાય કરવાથી તે મનોકામના જરૂરથી પૂરી થાય છે. આ ઉપાય કોઈ સામાન્ય ઉપાય નથી, પરંતુ ખૂબ જ શક્તિશાળી હોય છે. મિત્રો, તુલસીની પાસે એક વસ્તુ રાખવાથી ચમત્કારી લાભ થાય છે. કહેવામાં આવે છે કે માતા તુલસીના પતિ સ્વયં ભગવાન વિષ્ણુ છે અને એમનું જ એક સ્વરૂપ શાલિગ્રામના રૂપમાં પૂજનીય હોય છે. જો એકાદશીના દિવસે કોઈ ભક્ત શાલિગ્રામની મૂર્તિને તુલસીની પાસે રાખે છે તો તેની જન્મ જન્માંતરની બાધાઓ સમાપ્ત થઈ જાય છે અને તેના ઘરમાં સુખ અને સમૃદ્ધિનું આગમન થાય છે અને આવા ઘરમાં માતા લક્ષ્મીનું નિવાસ સ્થાયી રૂપથી બની જાય છે. મિત્રો, હવે ચાલો આપણે વિડીયોમાં આગળ જાણીએ કે એકાદશીના દિવસે ગાય માતાને કઈ વસ્તુ ખવડાવવી જોઈએ. મિત્રો, ઉત્પત્તિ એકાદશીના દિવસે ગાય માતાને લીલો ચારો ખવડાવવો ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે, કારણ કે ગાયને આપણા હિન્દુ ધર્મમાં પૂજનીય માનવામાં આવે છે અને ગાય માતામાં તેત્રીસ કોટી દેવી દેવતાઓ નિવાસ કરે છે. જો કોઈ ભક્ત ઉત્પન્ના એકાદશીના આ પાવન દિવસે ગાય માતાને લીલો ચારો ખવડાવે છે તો તેની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. એકાદશીના દિવસે આ ઉપાય કરીને તમે તમારા જીવનમાં અદ્ભુત પરિવર્તન લાવી શકો છો. આ ઉપાય કરવાથી ના તો માત્ર તમારી મનોકામનાઓ પૂર્ણ થશે, પરંતુ તમારા ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ પણ આવશે. જે કોઈ વ્યક્તિ ઉત્પત્તિ એકાદશીના દિવસે ગાય માતાને આ એક વસ્તુ ખવડાવશે તો તેના ભાગ્યમાંથી ગરીબી સમાપ્ત થઈ જશે અને સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થશે. મિત્રો, એકાદશીના દિવસે ગાય માતાને એક રોટલી અને થોડો ગોળ ખવડાવવાથી તમારા જીવનમાં પહાડ જેવી પણ સમસ્યાઓ હશે તો તે પણ દૂર થઈ જશે. આ ઉપાય જો તમે પૂરી શ્રદ્ધાથી કરશો તો તેનું ફળ તમને ચોક્કસપણે મળશે. મિત્રો, વિડીયોમાં આગળ વધીએ તે પહેલા તમને વિનંતી છે કે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઇબ પણ કરી દેજો. મિત્રો, ચાલો હવે જાણીએ કે ઉત્પન્ના એકાદશી પર એવી કઈ વસ્તુઓ છે જેનું સેવન કરવું ખૂબ જ શુભ અને લાભકારી માનવામાં આવે છે. મિત્રો, તુલસીના પાનનું સેવન કરવું ખૂબ જ શુભ હોય છે. તુલસીના પાનનું સેવન કરવાથી શરીરને પણ ઊર્જા મળે છે અને સ્વાસ્થ્યમાં પણ સુધાર આવે છે. મિત્રો, ચણા પ્રોટીનથી ભરપૂર હોય છે અને આ ખાવાથી શરીરને આવશ્યક પોષણ મળે છે. અનાજ જેમ કે ઘઉં અને ઘઉંથી બનાવેલી રોટલી, આ વસ્તુઓ ફાઇબરથી ભરપૂર હોય છે, જે તમારી પાચન ક્રિયાને મજબૂત બનાવે છે. તાજા ફળો ખાવા પણ લાભકારી માનવામાં આવે છે. આ દિવસે કેળું અવશ્ય ખાવું જોઈએ, કેમ કે ફળોની અંદર વિટામિન અને મિનરલ્સ ભરપૂર હોય છે. શંખપુષ્પી એક ઔષધીય છોડ હોય છે, તેના ફૂલોનું સેવન શુભ માનવામાં આવે છે. પંચામૃત દૂધ, દહીં, મધ અને ગોળથી બનાવવામાં આવે છે. આ દિવસે પંચામૃતનો અભિષેક લાભકારી માનવામાં આવે છે. આ વસ્તુઓનું સેવન કરવાથી માત્ર સ્વાસ્થ્યમાં લાભ નથી મળતો, પરંતુ આ દિવસને પણ શુભ બનાવે છે. આ ઉપાયોને અપનાવીને તમે તમારા જીવનમાં સકારાત્મક બદલાવ લાવી શકો છો. મિત્રો, તમારા ધંધા વ્યાપારમાં વૃદ્ધિ લાવવા માટે આ દિવસે અમુક વિશેષ ઉપાય જરૂર કરવા જોઈએ. ભગવાન વિષ્ણુની પૂજામાં પીળા રંગના ફૂલ, પીળા રંગનો ભોગ જરૂરથી અર્પિત કરવો જોઈએ. માન્યતા છે કે આમ કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે.
તમારા ઘરમાંથી દરિદ્રતા દૂર કરવા માટે સવાર સાંજ તુલસીના છોડ નીચે એક ઘીનો દીવો જરૂરથી કરવો જોઈએ અને લક્ષ્મી ચાલીસાનો પાઠ કરવો જોઈએ. પૂજા દરમિયાન ભગવાન વિષ્ણુને અગિયાર તુલસીના પાનનો ભોગ લગાવવો જોઈએ. આવું કરવાથી માતા લક્ષ્મીના આશીર્વાદ મળે છે. જો તમારા ઘરમાં સતત લડાઈ ઝઘડા થઈ રહ્યા હોય તો શંખની સ્થાપના કરવી જોઈએ અને શંખની પૂજા ધૂપ અને દીપથી કરવી જોઈએ. આમ કરવાથી ઘરમાં શાંતિ સ્થાપિત થાય છે. ધન સંબંધિત પરેશાનીઓ દૂર કરવા માટે ભગવાન વિષ્ણુની સામે ચૌમુખી દીવો પ્રગટાવવો જોઈએ અને તેમાં અખંડ જ્યોત પ્રજ્વલિત કરવી જોઈએ. આ દીવામાં રૂની જગ્યાએ સૂત્રના લાલ દોરાનો ઉપયોગ કરવો જોઈએ. માન્યતા છે કે આ ઉપાય કરવાથી માતા લક્ષ્મીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને ધનથી સંબંધિત સમસ્યા સમસ્યાઓ સમાપ્ત થઈ જાય છે. મિત્રો, આ દિવસે ભગવાન વિષ્ણુને પંચામૃતથી અભિષેક કરવો જોઈએ અને અભિષેકમાં તુલસીના પાન અને દૂધથી બનાવેલી કેસરની ખીરનો ભોગ લગાવવો જોઈએ. માન્યતા છે કે આવું કરવાથી ધનથી જોડાયેલી તમામ સમસ્યાઓ દૂર થઈ જાય છે અને તમારી આવકમાં પણ વૃદ્ધિ થાય છે. ભગવાન વિષ્ણુને તુલસીના પાનનો ભોગ લગાવીને ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરવો. આ ઉપાય તમારા જીવનમાંથી દરિદ્રતાને હંમેશા માટે દૂર કરી દે છે અને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આશા છે કે આજની વિડિયો તમને જરૂર પસંદ આવી હશે. તો મિત્રો, આજની વિડિયો સારી લાગી હોય તો વિડિયોને લાઇક શેર કરીને અમારી ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી લેજો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય મા લક્ષ્મી.